કેમ છો મિત્રો? મજામાં ને? અમારા વિડીયો તમારું સ્વાગત છે. અને હા મિત્રો, આજે અમે સારે વહેલા ઉઠી અમે તૈનેરી કરી અમે કામ કરીએ છીએ. અને હા, બાકી અમે કિસ્મત બેને વાસણ ઘસી ગાલે જો આમાં કિસ્મત વાસણ ઘસવા દે કિસ્મત.
હવે Sakhsi, કેમ છો મિત્રો? મજા ને? હવે તઈને દીકરી આવું કામ કરીએ છે. અમે Sakhsi બેને વાસણ ઘસી ગાલ્યા.
અને હા, જો અમે તને દીકરીઓ આવું કામ કરીએ છીએ. એ કિસ્મત અને હું, અમે કિસ્મત બેને વાસણ ઘસી ગાલ. અને હા, આજે અમાર મમ્મી શું કરે એ તમને બતાય. ચલો રે. આજે અમે મારા મમ્મી જોડે અને હા, આજે મારા મમ્મી બરસે વાસણ જો આ.
Sakhsi, કિસ્મત વાસણ ઘસીને આવી ગયો.
હા મમ્મી, અમે જ વાસણ ઘસી રહી ગયા રે કિસ્મત.
હવે Sakhsi.
જો આ છે મારી મમ્મી, મારી મમ્મી વાસણ ભરસે. જો આ વાદા બધું ભરી છે. જો હવે કિસ્મત કરાવે છે. જો વાસણ જો હવે મારા મમ્મી ફાઇનલી મિત્રો, મારી મમ્મી વાસણનું ભરે છે અને અમે કિસ્મત ત્યાં વાસણ ઘસી ગયા અને અમે હિના ગયા છે ભેંસો વાતે ઘાસ વારવા ને કિસ્મત.
હવે.
અને હા, આપણે ઘરની દીકરીઓ કહેવાય એટલે આપણે તો કામ કરવું પડે, વસ્તુ બનાવતા શીખવું પડે. અને આજે મારી દાદી શું કરે એ તમને બતાવશું. અમારા વાલા દાદીને કિસ્મત.
હવે Sakhsi.
તો ચલો કિસ્મત, તો ચલો મિત્રો, તમને બતાવીએ.
આરતી.
ચાલ ચાલ.
આરતી હેડ.
ચલો, અમે વાસણ ઘસી ગયા.
સારું કર્યું બેટા.
દાદી, એક નંબર ઘસો અમે વાસણ તો. હા.
અસલ કરીને ઘસો ને.
હા, અસલ કરી દાદી. હા, અને દાદી, આ હીરા ઘાસ વારવા જઈ હજુ ના આવી.
આમ આવશે બેટા.
હા.
મારે તો આવે ને.
હવે દાદી, શું કામ છે?
આમાં કશું કામ નહીં બેટા, બેહો.
હા, હવે બધું કામ કરી નાખીશ. અને આજે મારા દાદી સોનું શાક બનાવ, આપણે દાદી પૂછી જોઈએ. દાદી, દાદી, આજે સોનું શાક બનાવવાનું છે?
બેટા, ભેંડા મોર્યા હા.
બેડા મોર્યા.
અને મરચો મોરવાનો હ. અને સાસની કરી બનાવવાની હે.
મરચો લીલો. હા દાદી, આજે શાકની કરી બનાવવાની છે.
હા.
અને લોટ જો આ છે બેડા, મારા દાદી બોલે છે, અને આ છે લીલા મરચા અને શાક ને.
હા,
દાદી, હું ભેંસો દાખે ઘાસ વારી નાઈ જી.
સારું કર્યું બેટા.
હા.
હા.
અને દાદી, આ શાનું શાક બનાવવાનું છે?
હા બેટા, ભીંડાની કરી.
વાહ, વાત તો ખાલી મજા આવી છે.
લીલા મરચાં હા.
હા દાદી. ભીંડાની કરી.
તે તો ખાધી જ નહીં ભીંડાની કરી.
હા દાદી, બે ખાધી જ નથી.
આ તો હા.
આજે બનાવી આલો દાદી. હા.
આ મસ્ત બનાવી.
દાદી, આ ઘરની શાક?
ના બેટા, ગમે મગાવી હતી આને.
હા, આવી શાક?
હા.
હા, બાજરીના લોટલા અને બનાવી.
હા, બાજરીના રોટલા અને કરી.
હા, ખાની તો મજા આવી જશે.
હા.
ફાઇનલી મિત્રો, આજે મારા દાદી બનાવશે ભીંડાની કરી અને હા, આજે પહેલી વાર બનાવશે મારા દાદી. અને આ ભીંડાની કઢી કોને કોને ભાવશે એ પણ કોમેન્ટમાં લખજો. અને આજે તો આ સાક્ષી પહેલી વાર ખાશું અને તારી પહેલી વાર બના. દાદી, એ કેવું કરી લાગે ભીંડાની?
બેટા, હું બનાવું તો ખાઈ જજે.
હા ની દાદી, અને હું તો પહેલી વાર જ ખાઉં અને મારી દાદી પહેલી વાર જ બનાવે છે જો.
સાક્ષી, મેં તો ખાધેલી છે ભીંડાની કરી, નહીં દાદી?
હા.
બીજું.
તો જય માતાજી મિત્રો, જોઈ ફાઇનલી આ આજે અમારો બાપ બનાવે છે ભીંડાની કરી. સાક્ષી તમને કહ્યું તો સાક્ષી અમારી આજે અત્યારે દીકરીઓ જો કામ કરીને અમે આવી ગયો છે દાદી જોડે અને જમવાનો ટાઈમ થઈ ગયો, બનાવવાનો ટાઈમ થઈ ગયો તો શરૂ બનાવ. તો અરે આરતી, શાંતિ રાખ. અને તો ફાઇનલી આજે અમારા બા બનાવશે. બા શું બનાવે? ભૂલી.
ભીંડાની કઢી.
હા, ભીંડાની કઢી અને મસ્ત સાસ બાસ નાખી, લીલા મરચા અને રોટલા સોના બનાવવાના છે?
બાજરીના.
અરે વાહ! તો જો મિત્રો, આજે ભીંડાની કરી, બાજીના રોટલા. અને આજે તો હા, મેં તો ખાધી ભીંડાની કરી. અને હા, આજે સાક્ષી, કિસ્મત, કિસ્મત ત્યાં ખાધી ભીંડાની કરી?
ના.
જો કિસ્મતે નહીં. અને આજે સાક્ષી, આજે સાક્ષી જો અને અહીં ના ખાધી.
મેં નથી ખાધી પપ્પા.
તો આજે સાક્ષી અમારો ખાશે પહેલી વાર ભીંડાની કરી અને એ પણ બાજીના રોટલા. અને હા મિત્રો, ભીંડાની કરી કોને કોને આવી રીતે બનાવીને ખાધી, એ પણ દેશી ચૂલા ઉપર, તો કોમેન્ટમાં લખજો કોને કોને ખાધી.
હા મિત્રો, અમે ત્યારે દીકરીઓ આવું કામ કરીએ છે. અને હા, હવે તો નિસારે પણ ઉગરી ગઈ. અને હા, અમે જો અમે
ઘરનું કામ કરીને નિશાળે જશું.
હા, ઘરનું કામ કરી નિસારે જશું. અને નાની નાની દીકરીઓ, તમે પણ ઘરનું કામ કરી નિસારે જજો.
હા, ઘરનું કામ કરવાનું, ભણવાનું કરવાનું, નિશાના ટાઈમે નિશા તો આવી રીતે અમારી ચારે દીકરીઓ કામ કરે છે. જો અહીંના ઘાસ વાળીને આવી ગયો અને અમારી સાક્ષી અને કિસ્મત, કિસ્મત ભાઈ વાસણ ઘસીને એમના મમ્મી વાસણ ભરે છે. જો અમારી દીકરીઓ આવી ત્યારે અને હા, ઘરની તો દીકરીઓનું કામ તો કરતો શીખવાડવું પડે.
અને હા, આપણે ઘરની દીકરીઓ કહેવાય એટલે તો ઘરનું કામ કરવું પડે અને રસોડું બનાવતા શીખવું પડે.
શીખવું પડે. અને આવા નિશાળ ખુલી ગઈ તો આવા નિશાળ જવાનું અને હા, જો ભણવાનું ખરું અને ઘરનું કામ કરવાનું. તો આજે અમારા બા બનાવશે દેશી ચૂલા ઉપર ભીંડાની કરી અને બાજરીના રોટલા. જો એમનો મમ્મી જો વાસણ ભરી નાખ્યું.
મમ્મી આઈ ગઈ વાસણ
મમ્મી વાસણ ભરી
અરે વાહ, જો જોયું, આજે અમારો પરિવાર બે, અમારી ચારે દીકરી તો આવી રીતે હંપીને કામ કરે છે, બરોબર? તો અમારો અહીંયા વિડીયો પૂરો કરીએ છે.
કરે છે. અને આ જોવાનું તો ભૂલતા નહીં.
નકર સાક્ષી
જબારી જરા હાચું હા.
કોમેન્ટમાં લખી દો કોને કોને ભીંડાની કરી ખાધી. હા, એ પણ દેશી ચૂલા ઉપર.
હા.
ચલો, જય માતાજી, રાધે રાધે.
રાધે રાધે.